ઉમેદવારો છે તે સત્યાગ્રહ છાવણી ખાતે અત્યારે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને અત્યારે શિક્ષણ મંત્રીને મળવા માટે tettat pass ઉમેદવારોનું એક ડેલિગેશન પહોંચ્યું હતું અને ત્યારબાદ એવું આશ્વાસન આપવામાં આવ્યું છે કે અત્યારે કેટલીક જે જૂના શિક્ષકો છે તેમની બદલી કરવાની જે પ્રક્રિયા છે તેના કારણે હાલ જે નવી ભરતી છે તેમાં ડિલે થઈ રહ્યો છે, પરંતુ દિવાળી સુધી સત્તાવાર નોટિફિકેશન બહાર પાડી દેવામાં આવશે અને આગામી 5 સપ્ટેમ્બરના દિવસે આજે શિક્ષકો આંદોલન કરી રહ્યા હશે તે શિક્ષકો સ્કૂલમાં જોવા મળશે. તે પ્રકારની બાહેધરી હાલ શિક્ષણ મંત્રી તરફથી આપવામાં આવી છે. પહેલાં તો જે રજૂઆત માટે ડેલિગેશન પહોંચ્યું હતું તેમને શું શું વાત કહેવામાં આવી છે તે સાંભળી લો. શિક્ષણ મંત્રીને રજૂઆત કરવા ગયા હતા, શું આશ્વાસન આપવામાં આવ્યું છે, શું બાહેધરી આપી?
હા, હું પારસ પટેલ. અમે શિક્ષણ મંત્રીને 5-6 જણા મળવા ગયા હતા. અમે એમને શિક્ષક દિનની શુભેચ્છા પાઠવી, એમને પણ અમને પાઠવી અને પોઝિટિવ રિપ્લાય આપ્યો છે કે અત્યારે જૂના શિક્ષકની ભરતી ચાલી રહી છે, એટલે કે બદલી, એમને પાછું સુધારીને કીધું કે બદલી ચાલી રહી છે 4000. એટલે આપણે અહીંયા બધાને થોડુંક એવું હતું કે કદાચ એમ કે 4000 લીધા તો આમાં કટ થશે, તો એનું અમે એમને પૂછ્યું કે સર એવું તો નથી ને? તો સરે અમને કીધું, પોઝિટિવ રિપ્લાય આપ્યો કે ના, એ આ બદલી છે એ 4000ની એ અલગ, અને તમારી જે હાયર સેકન્ડરીમાં 4000 અને સેકન્ડરીમાં જે આપણી 3500 થાય છે એ ભરતી કરવાની જ છે. અને થોડુંક એમ કે જૂના શિક્ષકની જે ભરતી અત્યારે થઈ રહી છે તો એના કારણે થોડુંક ડિલે થયું છે. એટલે એમને અમને એવી બાહેધરી આપી કે 20એક દિવસ થોડુંક ડિલે છે તો બધું થોડું ડિલે થશે, પણ જેવું એમ કે જૂના શિક્ષકની બદલી જેવી પતશે એવું તરત જ હાયર સેકન્ડરીની ભરતી આવશે અને ક્રમિક ભરતી કરવા એમને અમને બાહેધરી આપી છે. બીજું એક આપણે એવું હતું કે કદાચ એમ કે અમુક લોકોની એજ એમ કે પતવા આવી છે અને એનો અમે મુદ્દો ઉઠાવ્યો, તો સરે એવું કીધું કે એના ઉપર અમે વિચારીશું.
જી, અંદાજિત કઈ તારીખ તમને આપી છે કે ત્યાં સુધીમાં તમારી ભરતીઓ થઈ જશે? કેટલો આમ અંદાજિત સમયગાળો શું આપે?
હા, એટલે એમને ચોક્કસ તારીખ અમને નથી આપી, પણ એમને એવું કીધું કે અમે પ્રોસેસ કરી રહ્યા છીએ, પ્રોસેસ ચાલુ છે અને લગભગ એમ કે 20 દિવસ તો ડિલે થશે જ એમ.
ટોટલ કેટલી ભરતી કરવા માટેની બાંયધરી?
24,700ની આપી છે, એમાંથી આ જે બદલી છે એ સિવાય એમ કે એમને એવું કીધું કે 3500ની સેકન્ડરીની છે, 4000 હાયર સેકન્ડરીની છે, 7500ની વિદ્યા સહાયકની છે.
અચ્છા, શિક્ષણ મંત્રીના આ આશ્વાસન ઉપર ઉમેદવાર તરીકે તમને કેટલો વિશ્વાસ?
મને પૂરેપૂરો વિશ્વાસ છે. એમને 15થી 20 મિનિટ અમને વાત કરી, શાંતિથી અમને સાંભળ્યા અને અમારા જેટલા પ્રશ્નો હતા એનું એમને આજે સમાધાન કર્યું છે.
તો લાગે છે ભરતી હવે શિક્ષકો જે આગામી 5 સપ્ટેમ્બર હશે તેમાં શિક્ષક તરીકે જોવા મળશે?
હા, અમે એમને બાહીધરી આપી. અમે એમને પૂછ્યું કે સર અમે હવે શિક્ષક થઈ જઈશું ને, એમને અમને કીધું કે દિવાળી સુધીમાં તમામ પ્રોસેસ પૂરી થઈ જશે, તમે ટેન્શન ના લો અને આગામી શિક્ષક દિવસે તમે તમારી શાળામાં જ હશો એવી અમને ખાતરી આપી છે.
જો દિવાળી સુધી ભરતીની નોટિફિકેશન બહાર પાડવામાં નહીં આવે તો?
ના, અમને વિશ્વાસ છે કે નોટિફિકેશન બહાર પાડવામાં આવશે જ.
ના, વિશ્વાસ તો સપ્ટેમ્બરમાં પણ હતું ને, અત્યારે જે ભરતીઓ માટે જાહેરાત કરી હતી એ વિશ્વાસ તૂટ્યો તમારો એટલે.
હા, તો પછી આ આંદોલન એક જ રસ્તો છે.
આ હતા tettat pass ઉમેદવાર, જેઓએ શિક્ષણ મંત્રી kuber dindor સાથે આજે મુલાકાત કરી. સાથે જ કેટલાક જે તેમના પ્રશ્ન છે તે પ્રશ્નને લઈને વાત કરીને શિક્ષણ મંત્રીએ પણ કહ્યું છે કે જે તમારી સમસ્યા છે તે સમસ્યાનું સમાધાન લાવવામાં આવશે. સાથે જે વય મર્યાદાનો એક મોટો પ્રશ્ન છે તેને લઈને પણ કોઈ વચલો રસ્તો છે તે તંત્ર, સરકાર છે તે કાઢી રહી છે અને આગામી સમયમાં તમામ ઉમેદવારોની ભરતી કરી દેવામાં આવશે. હવે જોવાનું રહ્યું કે શિક્ષણ મંત્રીના આ દાવામાં, આ વચનમાં કેટલી સત્યતા છે. આગામી સમયમાં ખરેખર જે વાત શિક્ષણ મંત્રી દ્વારા કરવામાં આવી છે તે મુજબ કામગીરી થાય છે કે પછી ફરી એકવાર આશ્વાસનના નામે લોલીપોપ આપવામાં આવે છે તે આગામી સમયમાં ખબર પડશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.